બસ આ ત્રણ. હાલો, આ ત્રણે આપણે કીધું હતું કે કાપણી છે, ઓલા વાડે લઈ જઈશું આપણે. હવે અંદર બીજી વાડે લઈ જા, કારણ કે હવે કાપણી છે એટલે આ હે માં આ થઈ ગઈ રેડી.
કેટલી આવે? ત્રણ ચાર.
બસ આ આવી ગઈ. હાલો હવે
આ ત્રણ જ આવે.
હવે આપણી જે સુંદર ગાય છે રાધા, એને ચેક કરીએ. જો રાધા મારા બેટા, હે ચેક કરી લે, રાંડો લઈને આવે મારી ઉલડે બહુ. હે હાલો ચેક કરી લે રાધાને હવે. તો આપણે આ દવા લાવી બધી હવે ઘરે મૂકી દઈએ, જેમ જરૂર પડશે એમ લઈ જઈશું. રાધાને પણ ચેક કરાવી દીધી અને રાધાની પણ ટ્રીટમેન્ટ ચાલુ કરી નાખશું આપણે. માને તો ભલે, બાકી જોઈએ હવે રાધાનું શું થાય. અને ઓલી ગાયું ગાભણી હતી એ આપણે ઓલા વાડેથી લાવી દીધી. આમાં સાંજે બધી દવાઓ ખવડાવવાની છે, આપણે દવા કરી સાંજે તમને બતાવશું હમણાં કોને શું થયું બધું. આપણે આને અત્યારે દવા કરી, જે ગરમીમાં આવી હતી દવા છોડી છે. જે આપણે વાત કરી હતી કે ભગડાની માં ભગડો વાંચતો તમારા સ્ક્રીન ઉપર ફોટો નાખી દઈશ, જોઈ લેજો. એની માં છે, કાલ ગરમીમાં હતી, દવા છોડી અંદર. એક આ છે અને એક બીજી તમને બતાવું. એક આને છોડી કાલે આ ગરમીમાં હતી, જોઈ શકો તમે. આને દવા છોડી આ ગરમીમાં હતી.
અને એક ગાયને ચેક કરી, ખાલી નીકળી. તો આપણે દમુને ચેક કરી હતી, દમુ ખાલી નીકળી છે. અને દમુને આગળ કાર્યવાહી કરશું. જો ગરમીમાં આવે તો ભલે ને, કંઈ ઇન્જેક્શન મારશું ગરમીમાં આવે એવું. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય ગૌ માતા, જય દ્વારકાધીશ. વ્લોગ જોતા હોય તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરી નાખજો.